આ તરફ કચ્છના માંડવીમાં બાગાયતી પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. રત્નાપર ગામે પપૈયાના ખેતરમાં ભારે નુકસાન થયું છે. કેળના ઝાડ વરસાદને કારણે સાવ જમીનદોસ્ત થઈ ગયા છે. પાણીના ભયંકર પ્રવાહથી જમીનમાં કેનાલ બની છે. ખેતરોમાં પણ મોટા પાયે ધોવાણ થયું છે. માંડવી કચ્છ તાલુકામાં રત્નાપર ગામ કે જે હંમેશા આધુનિક ખેતી માટે જાણીતું છે, ત્યાં બાગાયતી ખેતી અને મીઠું પાણી ખેડૂત માટે આશીર્વાદરૂપ છે, ત્યાં જ આ પ્રકારની પરિસ્થિતિ છે. ત્યાંના સ્થાનિક સુરેશભાઈ અમારી સાથે જોડાયા છે. સુરેશભાઈ, કેવી પરિસ્થિતિ છે હાલ ત્યાં?
જી જી હા સર, આપણે છે ને માંડવી તાલુકાના રત્નપર ગામે છે અત્યારે બધો બાગાયતી ખેતીનો જે વિકાસ છે એ રેગ્યુલર ઉત્પાદન વધારે થતું હોય છે બાગાયતી ખેતીનું અને હંમેશા અગ્રેસર રહેતા હોય છે. પણ અત્યારે હાલત એવી થઈ છે કે વરસાદ વધુ પડવાના કારણે આખા ખેતરો ખેતરો ધોવાઈ ગયા છે અને કેલા હોય કે આપણે પપૈયા હોય, તમામ તમામ વસ્તુને નુકસાન પહોંચી છે. જમીન દોસ્ત થઈ ગયા છે બધા.
હા, કેટલો વિસ્તાર એવો હશે કે જે અત્યારે આ પ્રકારની સ્થિતિનો સામનો કરી રહ્યો છે અને આપના જેવા કેટલા ખેડૂતો હશે?
અત્યારે તો આ જે ખેડૂતને વાત કરી છે રત્નાપરની, તો એક ખેડૂત છે ખાલી 40 એકરનો ખેડૂત છે અને એના એ વસ્તુ તો આખી માંડવી તાલુકાને સર્વે કરવા જાય તો બહુ મોટો નુકસાન છે. અત્યારે પરિસ્થિતિ એવી છે કે સર્વે કરવા વાળા પણ અત્યારે ઘટી શકે એમ છે આમાં.
ઠીક છે, આભાર સુરેશભાઈ અમારી સાથે જોડાવા બદલ.